નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને wether analisis સાથે હું છું રીધિ. આજે એ જાણવું છે કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. રાજ્યમાં પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ આગામી 7 દિવસમાં કઈ કઈ જગ્યા પર વરસાદ પડવાનો છે એ પણ જાણવું છે. જેમાં અમદાવાદ સહિત અનેક એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદ પડવાનો છે અને આ વખતે જ્યારે ચોમાસું સત્તાવાર રીતે ગુજરાતમાં દસ્તક દેશે ત્યારે વીજળીના કડાકા સાથે ચોમાસું દસ્તક દેવાનું છે. ત્યારે એ પહેલાં વિંડીના માધ્યમથી આપણે જાણીએ કે ચોમાસું અત્યારે કઈ રીતે આગળ વધી રહ્યું છે. કેરળથી ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે અને એ જોવાનું છે કે હવે મહારાષ્ટ્રથી હવે ગુજરાતની અંદર ક્યારે ચોમાસું આવવાનું છે. એટલે કે જે સૌરાષ્ટ્રનો જે ભાગ છે, દરિયાકાંઠાનો જે ભાગ છે, ત્યાં પણ પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે જ દક્ષિણ gujarat છે ત્યાં પણ ચોમાસાની વિધિવત શરૂઆત હવે થવાની છે. એટલે કે 12 તારીખથી વિધિવત રીતે ચોમાસું તે ગુજરાતમાં આવી જવાનું છે. અત્યારે પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આગામી 7 દિવસ જે વરસાદ છે તે પડવાનો છે. પહેલાં તો આઈએમડીના માધ્યમથી આપણે પણ એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આજે કયા કયા એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદ પડવાનો છે. આઈએમડી તરફથી વરસાદનું કઈ રીતે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેમાં છૂટાછવાયા સ્થળોએ કઈ કઈ જગ્યા જે કે જ્યાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાનો છે, જેમાં જુનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આ સાથે જ છૂટાછવાયા વરસાદની સાથે ગાજવીજ સાથે પણ વરસાદ પડવાનો છે. એટલે કે વડોદરા હોય, છોટાઉદેપુર હોય, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં હળવાથી ગાજવીજ સાથે વરસાદનું હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદમાં છે દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને ગાંધીનગર, આટલા જે જિલ્લાઓ છે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદની આગાહી કરી છે. અને અમુક એવા સ્થળો છે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતનો ભાગ આવે છે. ત્યારે હવે એ સમજવું છે કે 11 તારીખે કયા કયા એવા જિલ્લાઓ છે જ્યાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાનો છે, જેમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ જે 4 જિલ્લાઓ છે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાનો છે. અને હવે એ જાણીએ કે મધ્ય gujarat, ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતમાં કયા કયા જગ્યા પર ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાનો છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને નવસારી, આ એટલા જિલ્લાઓ છે કે જ્યાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સત્તાવાર રીતે 7 દિવસની અંદર ચોમાસું છે તે ગુજરાતમાં દસ્તક દઈ દેવાનું છે. ધીમે ધીમે હવે મહારાષ્ટ્રથી ઉપર જે દક્ષિણના ભાગો છે ત્યાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે, એટલે કે પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. છૂટાછવાયા વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તેમાં ગઈકાલે પણ સાંજે અમદાવાદના ઘણા એવા વિસ્તારો હતા કે જ્યાં વરસાદ પડ્યો હતો. હવે ધીમે ધીમે ચોમાસું છે તે ગુજરાતની અંદર દસ્તક દેવાનું છે, એટલે કે હવે ખેડૂતો માટે પણ આ રાહતના સમાચાર કહી શકાય, કારણ કે 12 તારીખથી વાવણી લાયક વરસાદ પણ થવાનો છે. અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમારા વિસ્તારમાં ક્યારે વરસાદ પડવાનો છે અને આ વખતે તમારા માટે આજે વરસાદ પડશે તે વાવણી લાયક હશે કે નહીં. આ સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.